તો જો આપણે એમની દ્રષ્ટિ પામવા માટે, એમનો રાજીપો લેવા માટે નિયમ ધર્મ પાળે. આ વ્રત ઉપવાસ ચાતુર્માસ સાતન જે બધું કરો છો ને, સ્વામીનો ગજબનો રાજીપો છે એમાં. હા, બાકી આપણે શું કરવાના હતા? જંગલ અહીં સુકાઈ જવાનું બધું આપણી તાકાત નથી. તો એક નિયમ પાળો એટલો તો રાજીપો થઈ જાય. કે ને મોટા આજ્ઞાથી એક મારા તો કરોડ મારા બરાબર. મહારાજે લખ્યું છે વચના છેલ્લાના પહેલામાં કે આ શિક્ષાપત્રી રોજ વાંચવી. વાંચતા ના આવડે એને કોઈ વાંચી સંભળાય એવી ગોઠવણ કરવી, એ ના હોય તો પૂજન કરવું. આમાંથી ત્રણમાંથી કોઈ પણ નિયમ લે, મહારાજ કે મારી પાસે આવો. મહારાજે છાતીમાં ચરણાની આપ્યા, ભેટ્યા. ખાલી શિક્ષાથી વાંચ્યા નિયમ લીધા એટલામાં આટલો બધો રાજી થયા. પછી આપણે આ ત્યાં પૂજા પાઠ કરવા, મંદિર દર્શન આવો, પ્રદક્ષિણા કરવા, બધું કેટલું રાજીપો છે દેખાય ને. કઈ કરોડો યજ્ઞ કરતા ચડી જાય. કોઈ કાંઈ કોણ જમે કોણ કરનાર, ક્યાં પહોંચવાનું છે? અને આ તો તમે બધું રોકડો હિસાબ ત્યાં જમે થાય છે. એટલા માટે આપણે નિયમ પાળે. પણ બાકી એ નિયમ પાળે વાસના નિર્મૂળ નહીં થાય. પણ નિયમથી શું થાય? મોટાનો રાજીપો થાય. રાજીપો થાય ઉડી ગયો. જેમ અત્યારે તમે રાજા હોય અથવા કોઈ ત્યાં દેવું ચૂકવવાનું હોય, પાંચ પચીસ લાખ રૂપિયા દેવું ચડી ગયું માથે, તમે ઓલા પાસે જાઓ ને કંઈ એવું રાજી થઈ જાય, ફાડી નાખે, ચલ જા માફ, પચીસ લાખ માફ. તમે હવે શું કર્યું એમાં? હમ અરે કંઈ એને બે ફૂલ બગીચામાં લાવીને આપ્યા કર્યા, એનાથી કંઈ પચીસ લાખ રૂપિયા ના મળે. ઓલા રાજી થઈ ગયો, ફાડી નાખે. આપણા નિયમ ધર્મ કઈ, અરે એકસો ચૌદ પ્રકરણમાં પસાર થયા સંતો, તો ભગવાન રાજી ના થયા, તે ચરણ સ્પર્શ કરવા લાયક નથી. તો નિયમ શું કરવાના હતા? તેનાથી ભગવાનનો રાજીપો થયો અને દ્રષ્ટિ કરે એટલે નિર્મૂળ. જો ગુણાતીત ઓલા ખાલી ગારો લીપાઈને કામદોષ ટાળી નાખ્યો, ઓલા ચોકો કરાવ્યો ને અને એમાં કામ દોષ આખું ખેંચી નાખ્યું. ઓલા સાઠ હજાર વર્ષ તપ કરતા એક લીટો ના પડ્યો કામદોષ ઉપર, એના દ્રષ્ટિ ખેંચી લીધી. તો ટૂંકમાં મોટા પુરુષને રાજી કરવાના આપણે બધું આવી ગયું. ભગવાન છે એમાં લખ્યું મધ્યના અઠ્ઠાવીસમાં સર્વે શાસ્ત્રનું સાર શું છે? ભગવાન રાજી થાય એમ કરવું. હા, રાજી થાય એમ કરવું. આ સુધન્વા કેવો હતો? કૃષ્ણ અખંડ કૃષ્ણ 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 કરે.
પણ ભગવાન ગમ્યું નહીં, ભગવાન મરજીમાં ના ભર્યા, અને ભગવાને બાણ માર્યું ને માથું ઉડી ગયું. હવે સુધન્વા કયો તો એને ઓલા ઉકળતા તેલમાં નાખ્યો ને તો કાંઈ ના થયું, તેલ ઠંડુ થઈ ગયું. એવો ભક્ત હતો, ઉકળતા તેલમાં કાંઈ ના, પણ તો ભગવાનની મરજી ના સમજ્યા, ભગવાન માથું ઉડાવી દીધું. તો આ માથું આમ કપાય પાછળ જાય કે નહીં? સામેથી જો ઘા છે, સામે આવ્યું, કૃષ્ણ ભગવાનના ચરણમાં આવ્યું માથું, કૃષ્ણ કૃષ્ણ કરતા. આવો ભક્ત તો ભગવાનની મરજી ના સમજ્યા, ભગવાન ઉડાવી માથું. તો જ્યાં ભગવાન રાજી થાય એ તો કરવું આપણે, મનનું ધારણ મનનું ડાપણ ના કરવું. મન ભગવાન ખીજાય ને ભગવાન મનમાં આવું આપણે આપણા એલર્જી થાય એવું ના કરવું, હોશિયારા ના કરવા, ભગવાન રાજી થાય એવું કરી લેવું, બધું આવી ગયું આમાં, બાકી તો કંઈ કરી શકાય નથી. એટલે મહારાજ આપણને એ વાત કરે છે કે આ માયા જ આ છે, એ ચડાવી ભગવાને ચાવી ભરી દીધી છે, હવે પાછો પડે ને ભગવાનની બાજુ આવે ને આ બધું મૂકી દે, એનું કામ થઈ જાય. એટલે આ ભક્તિ આ રીતે આપણે કરવાની છે. બાકી તો એમને આપણે કરે રાખીએ, બધું કરીએ, સારું છે, એનું ફળ તો છે, પણ આ એકદમ વિશેષ ફળ મળે. એટલે આપણે આવા ભગવાન સંત મળ્યા છે, સ્વામીઓ પર રાજી થવું કે પોતાને જરાય મનમાં સમજવું, સ્વામી કહે ડાપણ ના કરવું, ભોળપણે ના રાખવું. મેલી ડાપણ ને ભોળાપણ રહીએ દાસના દાસ થઈને રહે. બહુ ડાપણ કરીએ ને સ્વામી આગળ ઘણા સ્વામીને શીખવાડેલો, હા સ્વામીને સલાહ આપે, આવું બધું કરે, અને ઘણા સમજે જ નહીં સ્વામી શું કેવું છે.
જીવોને અજ્ઞાનરૂપ માયાનું ઘોર તમ વળગ્યું છે ને તેમાં જ સુખ માની બેઠા છે, તે માયા અજ્ઞાનને અમે પૂરણ પાપરૂપ દેખીએ છીએ. તે પાપથી સર્વને ઉગારીને નિષ્પાપ કરવા છે. એ અજ્ઞાનરૂપ માયાએ સૌને બેહાલ કરી મૂક્યા છે. પોતે દુઃખી છે તેનું મૂળ આ અજ્ઞાન છે એવી ખબર એ જીવને નથી, તેથી એ દુઃખમાં સુખ માની બેઠા છે. એ અનાદિ અજ્ઞાનથી જીવને મુક્ત કરવો તે મોટી સામર્થ્ય છે. અમારી વાતોમાં પણ જીવને અનાદિ અજ્ઞાનથી મુક્ત કરવા સંબંધી વાતોનું મુખ્યપણું છે. એ સાંભળીને સૌને તત્કાલ યાદ રાખીને લખી લેવી ને બીજાને તે વાત કરવી, તેમાં અમારી પ્રસન્નતા છે. કોઈ અમારી વાત સાંભળશે કે તેનું અજ્ઞાનરૂપી જાળું તૂટી જશે.
જીવેન્દ્ર નૃપના ભવનમાં શ્રી હરિ બિરાજતા હતા. નૃપે પ્રાર્થના કરી, હે પ્રભુ, અમે અલ્પમતી છીએ. જીવ દેહ અને જગત સંગાથે જડાણો છે, એ સત્સંગમાં બંધાય. તમે ને તમારા સંત જીવનું બંધન ટાળવાની રીત જાણો છો તો તેનો ઉપાય કહો અને પ્રભુ અહીં સદા નિવાસ કરીને રહો, ક્યારેય ઉદાસ થશો નહીં. ત્યારે શ્રીહરિ બોલ્યા, અમને રાખવા ઘણું કઠણ કામ છે. અમે અમારા જનને વારંવાર વઢીએ છીએ, એ અમારો સહજ સ્વભાવ છે. જીવને ભગવાન સિવાયના જેટલા ઠરાવ છે તે મુકાવી દઈએ છીએ. એ મૂકે પછી તેમાં અમને ભાવ ઉપજે છે. જીવને સંસાર ગમે છે ને તે બાજુ દોડે છે અને અમારી દોટ ભગવાન તરફ છે. સ્વપ્નમાં ચક્રવર્તી રાજાને મળેલું સુખ અસત છે, તેમ અમે સંસારને સ્વપ્ન જેવો અસત જાણીએ છીએ. મોટા ચક્રવર્તી પણ રાજ મૂકીને ગયા છે, તેમ બધા લોકનું સુખ નાશવંત છે. જીવવું પોતાના હાથમાં નથી. મનુષ્ય માત્રને મરતા જુએ છે, છતાં આ જીવને ભય થતો નથી. તોપને મોઢે બાંધીને અનંત પકવાન ધરે, પણ પલીતો ચાંપે તેટલી જ વાર છે એમ જાણ્યા પછી તેમાં કોને સ્વાદ રહે? એવો પાકો અભાવ જગતના સુખનો થાય ત્યારે વૈરાગ્ય કહેવાય. અનંત કોટી બ્રહ્માંડના પ્રલયનો વિચાર કરે તો મોહ ટળે. સત્સંગ કુસંગની રીત ઓળખીને સત્સંગમાં પ્રીત કરે ત્યારે સદબુદ્ધિ આવે અને સંત ગમે. સંતને પણ ઓળખવા, દોષ માત્રનો ત્યાગ કરી દે તે સંત. કળિયુગની ઓથ લઈ દોષોને પોષે તે અસંત છે. સાચા સંતને ભગવાનનો આશરો હોય અને ખોટાએ કળિયુગનો આશરો લીધો છે. જેતલપુરમાં શ્રીહરિએ કહ્યું, અમારે તો હરિભક્તોને બ્રહ્મરૂપ કરવા એટલો જ ઘાટ છે, તેને માટે વિચરણ કરીએ છીએ. કોઈ સ્થાને ઠરીને બેસતા નથી, બીજા જાણે કે ન જાણે. હરિજન બ્રહ્મરૂપ હી કરના, તેહી હિત હૈ હમારો વિચરના. એહી વિન ઘાટ નહીં મન ઓરા, એહી હિત ઠરત નહીં એક ઠોરા. સરવઈમાં જીવણા ધાધલના દરબારમાં શ્રીહરિ થાળ જમ્યા. વર્ણીને બોલાવી શ્રીહરિએ કહ્યું કે સાંજ સવાર અમે થાળ જમીએ તે બંને વખતની પ્રસાદી દરરોજ નિત્યાનંદ સ્વામીને બોલાવીને આપજો, તેમાં ફેર ન પડે.
જ્યાં સુધી અમે તેમને પાસે રાખીએ ત્યાં સુધી તેમને થાળ આપજો. અમે જે વાત કરીએ છીએ તેનું રહસ્ય જેટલું હોય તે બધું તેમના હૃદયમાં લખાઈ જાય છે, જે ક્યારેય પણ ભૂલાય નહીં એવું તેમનું અંતર સહજ સ્વભાવે છે. અને બુદ્ધિનો તો પાર નથી, છતાં તેનો તેમને ગર્વ નથી. સદાય અમારી પાસે વિનમ્ર.